bhavnagar માં વેપારી પાસે ખંડણી માંગનાર એક ઇસમની અટકાયત કરતી પોલીસ. કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરવું હોય તો હપ્તો આપવો પડશે તેવો રોફ જમાવી સિંધી વેપારી પાસે ખંડણી માંગવામાં આવી. bhavnagar શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા અને રૂવાપરી રોડ પર સ્ટીલ કાસ્ટ નજીક કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવતા ઉદ્યોગપતિ જગદીશભાઈ ઓમપ્રકાશભાઈ રાજાઈની સાઇટ પર ખેડૂતવાસમાં રહેતા આકાશ તેમજ બે અજાણ્યા ઇસમોએ મળી જગદીશભાઈ રાજાઈના નવા બંધાઈ રહેલા બિલ્ડિંગમાં ગેરકાયદેસર પ્રવેશી તોડફોડ કરી હતી અને અહીં હાજર લોકોને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. ઉપરાંત બીજા દિવસે પણ ખંડણીખોરો ફરી ગેરકાયદેસર રીતે પ્રવેશ કરતા હોવાના સીસીટીવી સહિતના ઇલેક્ટ્રિક ઉપકરણો તોડી નાખ્યા હતા. ઉપરાંત આ લોકોએ બિલ્ડર જગદીશભાઈને ફોન ઉપર ખંડણી માંગી હતી તેમજ ધાક ધમકીઓ આપી હતી. જ્યારે આ બનાવ અંગેની જાણ જગદીશભાઈ રાજાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશને જાણ કરતા બનાવની ગંભીરતાને જોતા ઘોઘા રોડ પોલીસે ગણતરીના કલાકોમાં ખંડણીખોર આકાશની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. બાકીના આરોપીઓને પકડવા ઘોઘા રોડ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન હાથ ધર્યા હતા. ત્યારે bhavnagar માં હવે માત્ર થોડા લોકો જ વેપાર કરી રહ્યા છે, ત્યારે આવા અસામાજિક ઇસમો દ્વારા ખંડણી માંગતા લોકો સામે કડક કાર્યવાહી કરી આવા અસામાજિક ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.